આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર આય. રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. ભા ભેણું, અજ વિષય મજા જો આય. પાં કચ્છ મુલક में રહો તા અને કચ્છ જી ભાષા, સંસ્કૃતિ અને ઇતિહાસ જાણો તા કે ન? જો નતા જાણો તો અજ જો એપિસોડ એન લા કરી જાય. સ્ટુડિયો में આયા આઈ રાહુલ માકાણી. રાહુલ ભા જો ટૂંકો પરિચય ડિયાં તો રાહુલ ભા 6 જેતરિયું સ્પર્ધાત્મક પરીક્ષાઓ પાસ કરીને સરકારી નોકરીયું ગણાયા અને હેવર રાપર જી કોલેજ में ઇતિહાસ જા પ્રોફેસર આહીં. અને આંકે ખબર આય રાહુલ ભા અજ કેન વિષય તે ગાલ કરે વારા આહીં? રાહુલ ભા અજ ગાલ કરીંદા કચ્છ જે ઇતિહાસ મથે. તો રાહુલ ભા, Akashvani Bhuj પરિવાર આંકે હોંબસે આવકારે તી.
આકાશવાણી કેન્દ્ર મૂંખે હેॾા ॿોલાए અને મુંહિંજી વાત રજૂ કરે જો મોકો ॾिने, इन બદલ આઉં Akashvani Bhuj કેન્દ્ર જો આભાર મઞીયાં થો.
રાહુલ ભા, મુંહિંજો પહેલો સવાલ જ અहिड़ो आहे કે પાણ કચ્છ મુલક में રહો તા, કચ્છ जी સંસ્કૃતિ, સાહિત્ય અને ઇતિહાસ પાણ खे ख़બર आहे કે ન? એતરે કે સ્થાનિક ઇતિહાસ કોલા જરૂરી आहे?
હાણે ઇતિહાસ में हिकिड़ी महत्व जी બાબત ई पाण खे ध्यान रखे जी हमेशा। અને ઇતિહાસ में ई चए था કે ભઈ ઇતિહાસ કોલા જરૂરી आहे, ઇતિહાસ આંકે કોલા ભણણું ખપે અથવા તો વાંચણું ખપે. હાણે પાણ પણ સ્વાભાવિક રીતે હિકડી બોરી જૂની કહેવત आहे કે માડू खे पंहिंजा મૂળિયા કॾहिं ન ભૂલણા ખપે. એટલે ઝાડ અને માડू ઇની બોય खे इन जा મૂળિયા ખબર હુણા ખપે. તવ્હાંखे આંજા મૂળિયા ॼાણણા વે ભઈ આંજા વડીલ આંજા કોરો કંદા હુઆ ऐं ક્યાંથી આયા હુઆ, કેॾા રહંદા હુઆ, બરાબર ને? પાણ અજ કી ડાયરેક્ટ જેॾા આહિयूं એॾા પાણ અજ त न પુજી વિયા ને સીધે સીધા ई. કેॾાક त પાસ્ટ में ભૂતકાળ में की ઘટનાऊं બની હૂંદિयूं, અहिड़ा पंहिंजा કૌટુંબિક વડીલ થઈ વિયા હૂંદા, અहिड़ी ઘટનાऊं હૂંદિयूं કે પાણ ક્યાંકથી સ્થળાંતર કરીને એॾા આયા હૂંબો. એટલે પાણ खे पंहिंजा મૂળિયા ॼાણણા કરી પાણ खे ઇતિહાસ ॼાણણું જરૂરી आहे. ऐं ચાં કચ્છ જો ઇતિહાસ કોલા જરૂરી आहे त સ્વાભાવિકપણે કે પાણ જેॾા મુલક में रहंदा आहियूं ई મુલક जी त पाण खे ख़बर હુણી ખપે ને. પાણ ગામ આખા जी ॻाल्हि કરિयूं ને પાણ खे पंहिंजे घर जी ॻाल्हि ख़बर न हुजे त केतिरो ख़राब ચવાજે. त पाण खे કચ્છ જો ઇતિહાસ પણ इन દૃષ્ટિએ પણ ॼાણે જો મહત્વ आहे. અને ॿिયો પાણ ઇએ ॼાણूं था કે पंहिंजो કચ્છ जी તાસીર ગચ અલગ आहे. કચ્છ મુલક બે ગચ મણે પ્રદેશે કરતા, ગુજરાત જે અથવા त ભારત જે પ્રદેશે કરતા અલગ બને થો. त એટલે મૂંખે ઈં थिए थो કે પાણ हिकिड़ा વિદ્યાર્થી તરીકે, અને વિદ્યાર્થી અહિड़ો ન કે જે ભણે તો ઇએ જ વિદ્યાર્થી ચવાજે, જંહિંખે વાંચન લેખન જો શોખ વે ઇએ સતત વિદ્યાર્થી જ ચવાજે. એટલે પાણ खे पंहिंजी મુલક जी આસપાસ जी ઇતિહાસ जी પાણ खे ख़બર હુણી જરૂરી आहे.
પાંજે મુલક જી ગાલિયું જાણણિયું પાંકે ખૂબ જરૂરી અઈં. રાહુલ ભા, મુંજો બ્યો સવાલ અहिड़ो आहे કે કચ્છ જૂં અમુક ઘટનાઉં, કચ્છ જૂં અમુક ઇતિહાસ જી ઘટનાઉં જોકો આંકે ખૂબ પ્રિય વે અને ઓછિયું સુણાયેલિયું વે કે અસાંજે આકાશવાણી જે શ્રોતાએં સુધી ન પોગ્યું વે, અहिड़ी को ઘટનાઉં ચઓ ન અસાંજે આકાશવાણી જે શ્રોતાએં કે.
જॾહિં આઉં કચ્છ જે ઇતિહાસ જી ગાલ કરિયાં તો તॾહિં ખાસ કરીને મૂંખે બ ત્રે ઘટનાઉં ई યાદ અચે થિયું. ઇન में ખાસ કરીને હિકड़ો त પાણ કચ્છ જે ઇતિહાસ में અથવા તો ભારત જે ઇતિહાસ में પાણ ઈં ચऊं ગચ મેળે અहिड़ा યુદ્ધ થઈ વિયા કે જે ઇતિહાસ પલટી નાખ્યા. જેમ કે પાણ ગાલ કરિયું પ્લાસી જો યુદ્ધ आहे, બક્સર જો યુદ્ધ आहे, त ઈયં જ પાણ જાણ્યું તા કે કચ્છ में हिकिड़ो મહત્વ જો યુદ્ધ થયો હો, ઈ હો ઝારા જો યુદ્ધ, જંહિંખે પાણ ચऊं તા કચ્છ જો કુરુક્ષેત્ર. ઝારા ભઈ કેॾા અચેલ હુઆ? त ઝારા અજ જો ગડુલી आहे ગામ, ગડુલી ગામ જે આસપાસ ઝારા જા ડુંગર અચેલ આહિનિ. અને ઇન में ई ચેં તા કે કચ્છ જા ગચ મેળે માણહુ શહીદ થયા હુઆ, ઇની જા પાડિયા પણ ત્યાં બંધાયેલ આહિનિ. સરકાર પણ યાર વિચ में અहिड़ો જાહિર કયો કે ભઈ ઓॾા પાણ हिकिड़ो અहिड़ો ટૂરિઝમ પ્લેસ તરીકે પાણ ડેવલપ કરીબો, કોॾા લોકો વञीने જાણી સઘે કે ઝારા જો ઇતિહાસ કોરો आहे. કચ્છ જે ગચ મેળે માણહુ કે ખબર ન आहे, જે ઇતિહાસ સાથે સંકળાયેલા હૂંદા એની કે ખબર હૂંદી. એન પાછળ જી મુખ્ય બાબત ઈ હુઈ કે 1762 જી ગાલ આઈ, સંવત વો વિક્રમ સંવત જી વાત કરિયું તો 1819, તॾહિં મારાવ જે ગોડજી બીજા વા ગાદી અચેં તા. હાણે ગાલ અहिड़ी થઈ કે દીવાન કંહિંखे બનાયણો, એન બાબતે પ્રશ્ન ઉપસ્થિત થયો. त દીવાન બનાય में અहिड़ો કે પૂંજા શેઠ કરીને વા, ई પહેલે हिकिड़ा બોરા મહત્વ જા અધિકારી હુઆ ગોડજી બીજા જॾહિં નંઢા હુઆ તॾહિં. त એની કે ઈં હો કે ભઈ ગોડજી બીજા મૂંખે બનાઈંદા, મારાવ જે બન્યા ई દીવાન મૂંખે બનાઈંદા પૂંજા શેઠ. પણ ગોડજી બીજા કરિયે ઈં તા કે ई જન તેન વખતે ગાદી અચે તા તॾહિં જે વેંતા પૂંજા શેઠ ई જૂનાગઢ વેંતા. ને ગોડજી બીજા કે ઈં થિયે તો કે ભઈ એન કરતા વધારે કાબિલ માણહુ आहे त ई જીવણ શેઠ કરીને हिकिड़ा જે માણહુ વેંતા એની કે બનાઈએ તા દીવાન. એટલે ગોડજી બીજા જે જીવણ શેઠ કે દીવાન બનાય એનથી નારાજ થઈ વઞે તા પૂંજા શેઠ. અને પૂંજા શેઠ કચ્છ અચે તા અને કચ્છ में એની કે ઈં થિયે તો કે ભઈ મુંહિંજો અપમાન થયો, ખરેખર આઉં પહેલે મહત્વ જો અધિકારી હો તો પહેલો દાવો મુંહિંજો બનંદો દીવાન તરીકે. નારાજ થઈ ને પાણ કચ્છ જે ઇતિહાસ में ને ગુજરાત જે ઇતિહાસ में પાણ ઘણી બધી બાબતૂં અहिड़ियूં નેરે આહિयूं કે કોક કોર કરે કે નારાજ થઈ વઞે त માધવ મંત્રી હો જંહિં કરણદેવ વાઘેલા સામે त અલાઉદ્દીન ખિલજી કે બોલાઈ આયો. त અहिड़ी જ ઘટના પાંજે કચ્છ જે ઇતિહાસ में थिए थी કે જે પૂંજા શેઠ વેંતા ई સિંધ જા જે બાદશાહ કે અમીર વેંતા ગુલામ શાહ કલેરા ઇન વટે વञीने મદદ મંગી હતા કે અહીં ભઈ કચ્છ તે ચઢાઈ કર્યો અહીં. त ગુલામ શાહ કલેરા आहे ई 1 લખ જો આખો સેના ખણી અને કચ્છ તે હુમલો કરે તો. તॾહિં કચ્છ में કોઈ પણ પ્રકાર જી નાત જાત જા ભેદભાવ, જ્ઞાતિ જા ભેદભાવ ભૂલે ને મિડે કચ્છ જે ગામે ગામ में જાનું માણહુ નિકરી તા પए, જેકી હથ में અચે તો હથિયાર, લકડિયું, ધોકા, ધારિયા, કુહાડિયું જેકી અચે થી ખણીને નિકરી તા પए. અને કચ્છ જો 40 થી 50 હજાર જો લશ્કર વેતો અને સામે પક્ષે લખ જણે જો લશ્કર વેતો. જॾહિં ગોડજી બીજા જી તૈયારીયું ई મેળે નેરીએ તા અને યુદ્ધ થિયે તો પહેલે જ યુદ્ધ में ई ચેં તા લગભગ 30,000 જેટલા માણહુ શહીદ થઈ તા વઞે.
त તॾहिं इनखे ईअं थिए थो क पाण इन खे पुॼी नहीं सघूं કચ્છ જે રાજ્ય સે, એટલે ई માતા જે મઢ ને ઇનકોરિયા વરેं ता। होॾां सांधण जा जे वें ता ठाकुर, ई इन्ही खे अटकाई ता लाईं। अने छेले समाधान ईअं थिए थो क भई पूंजा सेठ आहीं, इन्ही खे पाण दीवान बनायूं अने मिड़े ठरी ने ठाम थिए थो। એટલે અલ્ટિમેટલી પૂંજા સેઠ खे જીવણ સેઠ जी જગ્યાએ ગોડજી બીજા ई बनाईं ता, दीवान बनाईं ता अने ई युद्ध जी तॾहिं समाप्ति थिए थी। पण કચ્છ जा ईअं चएं ता क ओछे में ओछा 30,000 जे माण्हू आसपास ई हेॾा शहीद थियल हुआ। એટલે ई हिकिड़ी महत्व जी घटना आहे। अने ॿई हिकिड़ी महत्व जी घटना आहे क गांधी बापू જ્યારે કચ્છ जी મુલાકાત गिणा, 1932 जी आसपास गिणा हुआ, त गांधी बापू जी पहली ने छेली मुलाकात हुई। कारण के गांधी बापू आया तॾहिं पाण सम्झूं था कि इन समय दरमियान बोरी रूढ़िचुस्तता हुई, त गांधी बापू खे अहिड़ो मिड़े सामनो करणो खपे तो हेॾा કચ્છ में जाति भेद वे तो, भई अचे वञे जा दरवाज़ा अलॻि रखें ता, कारण के गांधी बापू ત્યારે હરિજન ઉત્થાન જો ન કાર્યક્રમ હલંદો વે તો। ગાંધી બાપુ खे સારા ખરાબ અનુભવ थियनि ता, गच मिड़े माण्हू अहिड़ा हुआ जे ગાંધી બાપુ खे સપોર્ટ કરિયે તા। ભુજ આયા હુઆ ગાંધી બાપુ, મડઈ વિયા હુઆ, મડઈ में पण સભા ભર્યા હુઆ। ભુજ में હાટકેશ્વર મહાદેવ મંદિર आहे, इन जे कॉम्प्लेक्स में ભર્યા હુઆ। મડઈ में ટોપણસર તળાવ જે ઝાડ નીચે ई ભર્યા હુઆ। પોઈ કોટડે, રોએ કોટડે ई મુલાકાત गिणा हुआ अने કોઠારે વિયા હુઆ। ગાંધી બાપુ ઉતર્યા તॾહિં તુણા બંદર હુઆ, જે તॾહિં કચ્છ જો મહત્વ જો બંદર હુઓ। કંડલા પોર્ટ તॾહિં એટલો મિડે ડેવલપ ન થયો અને ગાડીથી તુણાથી हेॾा આયા હુઆ। त ई ॿ ઘટનાઉં આहीं અને इन પુઠિયા ગાંધી બાપુ જॾહિં પાછા મુંબઈ વઞે તા તॾહિં કચ્છ વિશે બોરો અહેવાલ લખેં તા ક કચ્છ में કોર કોર સમસ્યાઉં આहीं, કચ્છ में કોર કોર સુધારે जी ज़रूरत आहे। त મૂંખે ઈઅં थिए थो त ई ॿ બાબતૂં આहीं કચ્છ જે ઇતિહાસ में મહત્વ जी આहीं।
ભા ભેણું, કચ્છ જે ઇતિહાસ में મહત્વ जी ॻाल्हियूं રાહુલ ભા કયા। રાહુલ ભા, મુંહિંજો નયો સવાલ અहिड़ो आहे કે સરકાર કચ્છ જે ઇતિહાસ લાઈ કોરો કોરો યોજનાઉં કરે તી, યોજનાઉં ઘડે તી?
હાણે કચ્છ જે ઇતિહાસ લાઈ જે પ્રવર્તમાન સરકાર आहे ई त ગચ મિડે કીઅં। દાખલા તરીકે ખાસ કરીને પાણ હિકડી ॻાલ્हि કરિयूं त હેવરજ આંકે ખબર હૂંદી ક UNESCO world heritage site જે નક્કી थिए थी।
જી.
त ભારત में ગચ મિડે સાઇટूं આहीं, इन में પાંજી હિકડી મહત્વ जी સાઇટ आहे, ई પાણ જંખે ચऊं ई आहे ધોળાવીરા, જે ખડીર બેટ में અચેલી आहे। त ભઈ ધોળાવીરા खे વર્લ્ડ નકશે તે, વર્લ્ડ લેવલ નકશે તે મૂકેલા કરી કંઈક त કરણું ખપે। त કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર पंहिंजो हिकिड़ो આખો દસ્તાવેજ તૈયાર કરી અને યુનેસ્કો જે વર્લ્ડ હેરિટેજ સાઇટ નક્કી કરે તી, વિશ્વ વિરાસત સ્થળ નક્કી કરે તી, ઇની खे હલાયા। અને પાંજા સદનસીબ એટલા કે ભારત में સિંધુ ખીણ સભ્યતા जी સૌથી પહેલો સ્થળ જંખે યુનેસ્કો જે લિસ્ટ में નામ મિલ્યો હોય, સ્થાન મિલ્યો હોય, ई પાંજો ધોળાવીરા आहे। ॿियो આંકે આઉં ચયો ક જારા જે ડુંગર में પણ કચ્છ જો ई મિડે હલે તો, ડેવલપ કરે જો સરકાર જો પ્લાન आहे। ॿियो માતા જો મઢ પાણ દાખલા તરીકે ઐતિહાસિક સ્થળ અને ધાર્મિક સ્થળ બોય ગણ્યું त માતા જે મઢ में ભુજીએ जी તળેટી में સ્મૃતિવન વિકસાયા, त સ્મૃતિવન જે બહાને માણહુ ભુજીએ જો કિલે વિશે જાણે તા। त અहिड़ો ગચ મિડે સરકાર અજ કરે તી, પોય દાખલા તરીકે કેટલાક મળે પાંજા સંરક્ષિત સ્થળ આહિ, જીં કે કંથકોટ આય, પાંજે કોટાય જો સૂર્ય મંદિર આય, त इहे मिड़े સરકાર રક્ષણ લા કરી इन जी मिड़े કામગીરી કરે તી.
સરકાર त पंहिंजो કમ કચ્છ જો મલક ને કચ્છ જો ઇતિહાસ સાચવે કમ કરે જ તી ને કરદી રહંદી, અहिड़ी શ્રદ્ધા आहे. રાહુલ ભા, મુંહિંજો છેલ્લો સવાલ અहिड़ो आहे કે બે મલકથી કચ્છ જો મલક कीअं અલગ आहे? બે મલકથી કચ્છ જે મલક જો ઇતિહાસ में કોરો કોરો વિશેષતાऊं આહિનિ?
કચ્છ जी पाण વાત કરિयूं त पाण पहिले ज વાત કयाईं કે કચ્છ ઘણી રીતે અલગ પए थो ॿिए પ્રદેશેं કરતા. કેન રીતે? त દાખલા તરીકે પહેલી त पंहिंजी મણિયા ॿोली અલગ થઈ थी वञे. पाण ગુજરાત में केॾा वञूं त पाण कच्छी ॿोलूं त ख़बर पई वञे કે ભઈ ही કચ્છી આહીં. ॿियो કે ભૌગોલિક વિસ્તાર पंहिंजो अहिड़ो आहे, पाण ॼाणूं था કે पंहिंजो नाम ज કચ્છ એટલે લાइ पियो न કે ભઈ કચ્છ जहिड़ो આકાર आहे, त्रे બાજુએ દરિયાથી ઘેરાયેલો आहे, ઉત્તર में રણ आहे, ई आहे. ॿियो સૌથી વધારે કચ્છ में જે पंहिंजी કલા ને સંસ્કૃતિ તે અસર કરે તો ई आहे पंहिंजो વાતાવરણ. પાણ સોયા આહિयूं કે ભઈ 1856 में ભૂકંપ આયો हो, કંડલા में વાવાઝોડો આયો हो 96-97 में, 2001 में પાણ ગોજારો બોરો નેર્યા હુઆ ભૂકંપ. એટલે કચ્છ જો ઇતિહાસ એટલા માટે મહત્વ જો आहे કે ભઈ કોઈ અहिड़ी કોઈ કોમ ભાગ્યે જ હૂંદી કે જંહિં તે હેતરી મિड़े કુદરતી આપત્તિयूं અચી પयूं, છતાં પણ ई કॾहिं નીચો નમીને નથી ॾेई. पंहिंजी તાસીર જ અहिड़ी आहे કે ભઈ ગમે અहिड़ी પરિસ્થિતિ हुजे, પાણ ખમીરવંતી કોમ આહિयूं કે જે ફિનિક્સ જે ચવા हिकिड़ो પક્ષી आहे કે આખો સળગી વઞે પણ પાછો કોરે મજાનું રાખ મજાનું પાછો સજો થઈ વઞે. त પાણ કચ્છી પણ અहिड़ा જ આહિयूं કે ગમે અહિड़ी પરિસ્થિતિ અચે પાણ પાછી પાની કરિयूं ન તા, અડીખમ સામી છાતીએ પાણ જો સામનો કરિयूं था અને પાછો પાણ ઊભા થઈ તા વઞૂં.
રાહુલ ભા, ऐं કચ્છ जी પ્રજા કે ખંત, ખમીર અને ખુમારી સે ભરાયેલી ચ્યાં ई સુણીને બોરી મજા આવઈ અને ફિનિક્સ પક્ષી જો ઉદાહરણ ॾेईने પણ ચ્યાં કે કચ્છ મુલક પણ ગમે અहिड़ी પરિસ્થિતિ મિજાનું ॿારા અચી વઞે તો ई इन जी તાસીર મજા जी आहे. રાહુલ ભા, કચ્છ જે ઇતિહાસ વિશે ॻાલ્હિयूं त અઞા જામ કरणियूं આહિનિ, પણ હાણે ટેમ થઈ રહ્યો आहे, રજા ગિનેજો. આઉં આહિયાં વિષ્ણુ ગોર, હલો કરિયું ગાલ જે ઉપક્રમે મૂં સાથે હેડિયું જ શિક્ષણ, સાહિત્ય, સ્થાપત્ય, ઓઠા ચોઠા, કહેવતેં जी ॻाल्हियूं સુણંદા રહોજા. ત્યાં સુધી મૂંખે રજા ॾિયો. અચી જા.